તો જય માતાજી મિત્રો, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે ને કેમ છો બધા મજામાં? તો મિત્રો આપણે આવી ગયા છે આજે હજી દિવાળીના તેર દિવાળ તેર દાડા આડા છે અને ટેટા લાવી દીધા છે અત્યારથી. તો અડધા આવ્યાના છે દિવાળી દાડે ને મિત્રો દિવાળી અત્યારે લાવી દીધા છે. તો મિત્રો અમદાવાદથી ટેટા આવી ગયા છે. તો મિત્રો આજે તમને બતાવીશું કે અમે કેવા ટેટા લાવ્યા છે. તો ફોન પકડાઈ અને મિત્રો બતાવીશું તમને. તો મિત્રો આ છે બીડી બોમ્બ, આ બીડી બોમ્બ છે મિત્રો. આ છે કોઠી, અમારી ભાષામાં કોઠી બોલે છે, તમારી ભાષામાં શું બોલે છે કોમેન્ટ કરજો. મિત્રો આ છે પાંચસો પંચાવન. મિત્રો આને પાંચસો પંચાવન કહે છે. અને આ છે સકેડી. તો મિત્રો અમારી ભાષામાં આને સકેડી બોલે, તમારી ભાષામાં શું બોલે છે તો જરૂરથી કોમેન્ટ કરજો. તો મિત્રો આ છે ફસુરિયા, તો ફસુરિયા પણ સાઈડ પર રાખીએ. મિત્રો આ છે બંદૂક ટીકેડી ફોડવા માટે. તો ત્રણ ત્રણ બંદૂકો મિત્રો છે. તો મિત્રો આ છે હુતેડી બોમ્બ મિત્રો. તો અમારી ભાષામાં હુતેડી બોમ્બ બોલે છે, તમારી ભાષામાં શું બોલે છે કોમેન્ટ કરજો. મિત્રો આ ફેદાઈ ગયું છે અને આમાં છે ઈદ ભડાકા. તો કોને પણ સાઈડમાં રાખીએ છીએ. ને આ છે ફસુરિયા મિત્રો, ત્રણ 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 ચાર પાંચ તો હાથ હાથ પેકેટ છે ને મિત્રો, આઠ ને નવ પેકેટ મિત્રો આ ફસુરિયાના છે. ને મિત્રો આ તારા મંડળ છે, આ ટીકેડીનો રોલ છે મિત્રો, આખું પેકેટ. આ પણ ટીકેડીના રોલનું પેકેટ છે મિત્રો. મિત્રો હાપુલિયા છે અને અમારી ભાષામાં હાપુલિયા બોલે છે, તમારી ભાષામાં શું બોલે છે તો કોમેન્ટ કરજો. મિત્રો આ ખજૂરિયાના પેકેટ છે નાના નાના. તો મિત્રો આ પણ હજી ખજૂરિયા છે. અને મિત્રો આ પણ તારા મંદનનું પેકેટ છે. તો અમારે આ તો તારા મંડન બોલે છે, તો જરૂરથી કોમેન્ટ કરજો તમને નામ આવડતું હોય તો અંગ્રેજીમાં વાંચીને. તો મિત્રો આનું નામ તો આપણને આવડતું નહીં મિત્રો, તો જલ્દી જલ્દી કોમેન્ટ કરો, તો કોમેન્ટ કરજો મિત્રો. બીજું તો કાંઈ છે નહીં. તો મિત્રો આટલી વસ્તુ લાવી દીધી છે. તો મિત્રો લાવી દીધી છે અને કેને કેને બ્લોગ પસંદ આવ્યો છે જરૂરથી કોમેન્ટ કરજો. બાકી જય માતાજી, આટલે જ બ્લોગ સમાપ્ત કરીએ છીએ. વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. બાકી જય.